લીલી સાજડિયાળી સીમ વિસ્તારમાં રાત્રિના સમયે ઘઉંના જથ્થાની આડમાં ચાલી રહેલ મોટા પ્રમાણમાં વિદેશી દારૂના જથ્થાના કટિંગ પર દરોડો પાડી વાહનો તથા વિદેશી દારૂના મોટા જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા 27,97,980ના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડતી રાજકોટ શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ. ચૂંટણીની સંવેદનશીલતાને લક્ષ્યમાં રાખીને ચૂંટણીને પ્રભાવિત કરી શકે તેવા બૂટલેગરો ઉપર સતત વોચ રાખી રેડ્સ કરવા અને પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સદંતર નેસ્તે નાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા સૂચના આપવામાં આવી હોય, એટલે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ શ્રી ગોંડલિયા સાહેબની સૂચનાથી તેમની ટીમના પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આરોપી પરસોત્તમ મકવાણા અને પ્રકાશ રાઠોડને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.